ચાલો, આપણા ગુજરાતી અધ્યયન સંપુટ જે છે, બરાબર, એનું ગીતડું છે, એક જોડકણા જેવું છે, બધાએ ગાવાનું છે. પછી હું એમાંથી પ્રશ્ન પૂછીશ. બાલવાટિકા બધા કામ કરો છો, રંગ પૂરવાનું, મૂંગા મૂંગા કરવાનું, અવાજ કરવાનો નહીં. શિવાની બેન, શિવાની બેન, ચાલો, બરાબર. ચોરી કરવા ચાલ્યા ચોર, સોની પોળમાં થાતો શોર, સિપાઈ મળ્યા સામા, બાના ભાઈ તે મામા, મામા લાવે છુક છુક ગાડી, બાની માટે લાવે સાડી, સાડીના રંગ પાકા, બાપાના ભાઈ તે કાકા, કાચા કાચા કારેલા, કાકીએ વઘારેલા, કાકી પડ્યા રોઈ, બાપાના બેન તે ફોઈ, ફોઈ ફૂલડા લાવે છે, ફુવાને વધાવે છે, ફુવા ગયા કાશી, બાના બેન તે માસી. ચાલો, હવે હું તમને આમાંથી પ્રશ્નોત્તરી કરું છું, બરાબર? બધાને જવાબો આવડશે ને?